તો મિત્રો અહીંથી છે ને અમે પેલી દીવા દાંડી હતી ને ત્યાં જઈએ છીએ. અને અહીંયા આ લોકોએ પરમિશન નથી. તો ભાઈ અહીંયા બીચમાં જે અંદર આવ્યો ને ત્યાં આમ જો તમે બધું પલાળી નાખ્યું ભાઈ, બૂટે પાણી. અત્યારે પાણી અહીંયા આવી ગયું છે. અને અહીંયા આવીને ભાઈ એટલી શાંતિ મળે છે ને, એટલું નેચર અહીંયા મસ્ત હોય. મિત્રો આ અત્યારે પહોંચી ગયા છે અમે દીવા દાંડીએ, જોવો તમે બધા. ને ઓલા બધા તો ચડવાય મીંડા ઉપર ભાઈ. તો ભાઈ અત્યારે ઉપર ચડીએ છે ને આ છે ને બહુ અડાય એમ નથી. આ પેલા ભાઈએ કીધું કે પડી જાય એમ છે, તો અહીંયા આમને આમ હાલવું પડે છે, જોવો તમે. અને અહીંથી જોવો તમે નજારો ભાઈ, અહીંયા કંઈક બનાવ્યું છે, શું છે એ ખબર નથી, પણ આ કંઈક છે ભાઈ. ને અહીંથી જોવો તમે લોકેશન ભાઈ, ઠંડો ઠંડો પવન ને એવું આવે છે ભાઈ. અને જોવો તમે ભાઈ બધા આ હોડકું બંધ પડ્યું છે ભાઈ. આવી કંઈક લોકેશન છે, જોઈ લો ભાઈ.
ઓલાને કહું છું, ઓલી લઈને આવ્યા, અહીંથી ફોટો પાડે.
હું ટ્રાયપોડ ન્યા પડ્યું છે. જો ભાઈ અંદર કેવું છે જોઈ લો તમે. આ વર્કિંગ નથી લાગતું જી, આ બંધ છે ભાઈ. આ છે ને અત્યારે દીવાદાંડી છે, પણ આ બંધ છે અત્યારે, બંધ પડી છે. અહીંથી જો આ બધું તૂટેલું છે, તો આને છે ને બહુ અહીંયા જવાય એમ નથી. ને આ ભાઈ સિનેમેટિક લઈ છે, જોવો તમે ભાઈ. થોડોક છે ને આમ પાછળ જોયેલા, અહીંયા આગળ જાવ તો ને અહીંયા ફોટો જાય ને નીચો ભાઈ. તો અમારે ક્યાં દોડા દોડી કરવી, અમે કઈ નહીં તને લઈને જાય પછી. તો ભાઈ હવે છે ને અહીંયાથી હવે નીચે જઈએ છીએ અમે, થોડું ઘણું નીચે તે જોતા જઈએ એમ. એટલે અહીંયા ઉતરવામાં છે ને થોડુંક ધ્યાન રાખવું પડે છે, કેમ કે આ બાજુની પાળી છે ને ભાઈ, હા, અને અડવીને તો આ પડી જાય એમ છે. હવે જઈએ ધીરે ધીરે કરતા નીચે. તો ભાઈ હજી છે ને આ બધાનું છે ને પૂરું નથી થયું, જો તમે હજી અહીંયા ફોટો સેશન જ હાલે છે. અને આ હોડકું જો ભાઈ, આને કોઈ હકાવતું નથી લાગતું, ખાલી પડ્યું છે જો તમે. તો ભાઈ આવું કંઈક હોડકું છે, તમે જોઈ લ્યો. હા ભાઈ બાપુ, બાપુ આવો આવો બાપુ નીચે. હા તો ભાઈ હવે છે ને આ સાઈડ જઈએ અમે, આ સાઈડ beach આવેલો છે એટલે થોડુંક એ સાઈડ જઈએ ફરવા એમ. ત્યાંથી તે શું કે આમ લોકેશન સારું છે. ને અહીંયા ભાઈ છે ને એ ભાઈ કહેતા હતા કે સિંહ તે હોય છે એમ, પણ અત્યારે તો નથી. અત્યારે કંઈક આગળનું jungle છે ને ત્યાં વહી ગયા સિંહ. બાકી અહીંયા ભાઈ સિંહ તે આવે છે, એટલે ભાગમાં હોય ને કદાચ સિંહ જોવા મળે તો ભાઈ કાંઈ કહેવાય નહીં એમ. તો એ જઈએ આપણે આમ થોડીક વાર આગળ beach સાઈડ.
ને ભાઈ આજે છે ને બધા bhaibandh ધારાને આમ ફરવાની ભાઈ મજા મજા આવી ગઈ, તમે વાત જ પૂછો યાર. એટલે ઘણા ટાઈમ પછી હું નીકળ્યો આવી રીતે ફરવા. બાકી હમણાં ક્યાંય ઘણા દિવસ થઈ ગયા ફરવા ન જ ગયો ભાઈ. આ બધા જો ભાઈ પોગી ગયા. તો જો તમે અહીંથી નજારો આવું કંઈક છે ભાઈ. હા હા હા, કેમ પણ મજા આવે એવી છે ને બાકી. તો ભાઈ અત્યારે છે ને અહીંયા પહોંચી ગયા છે ઉપર, આ ઢોરા જેવું છે, આના આમ તો શું કહેવાય ડુંગરા જેવું. ભાઈ અહીંયા કેવી મજા આવે કાંઈ, ઠંડો ઠંડો પવન આવે છે ભાઈ. ને આ બધા જો અહીંયા ઊભા ભાઈ, નજારો જો અહીંયા અહીંયા સુધી આવી જાય છે પાણી. ને અહીંયા મોજા આવે ને તો શું કહેવાય વાછટ આવે છે પાણીની ભાઈ. અહીંયા જેવો નજારો નથી ક્યાંય. શું કેવું તારે, એક નંબર નજારો આવે છે ભાઈ. હવે આ લગભગ આપણે અહીંયા આ beach આવી રીતે પહેલી વાર આવ્યા છું કા? આની પહેલા છે ને સિદ્ધાર્થ લઈને આવ્યો હતો આ બીચે, ત્યારે અમે આ beach જોયો હતો અને પછી નક્કી કર્યું હતું કે અહીંયા આવશો એમ આટો મારવા. પછી આજે છે ને બધા bhaibandh ભેગા થઈને આવ્યા છે. હે તો હજી ઓલા બધા તો છે ને ત્યાં દીવા દાંડીએ દાંટા મારે. જો તમે આ બધા હજી અહીંયા જ છે. તો ભાઈ અમે ભાઈ અહીંયા ભાઈ આમ છે ને લાગે તમે જો બતાવું તમને એક નંબર beach. અહીંયા એમ થાય કે શાંતિથી હુઈ જાય એમ, એવો મસ્ત પવન આવે, વાછટ આવે છે ટાઢી ટાઢી દરિયાની. કદાચ તમને બતાતી હોય તો બતાવો અહીંથી. જોવો તમે, મોજું આવશે ને એટલે વાછટ આવશે અહીં. જો જો આ વાછટ ઉડી ઉડીને અહીંથી આવે છે ભાઈ. ને અહીંયા જો beach, ને અહીંયા એક છે ને બાંકડો બનાવેલો છે, તો ત્યાં જઈએ અને મસ્ત ભાઈ છે ને ચીલ માહોલ, ટાઢું ટાઢું બેહીએ શાંતિથી થોડીક વાર. કેમેરા ઉપર છાંટા ઉડ્યા છે, થોડોક સાફ કરી લઉં ભાઈ. ભાઈ મારા બૂટ હું દરિયામાં ગયો તો ને પલ્લી ગયા હતા ને, અહીંયા જો તમે ધ્યાન રાખીને હાલવું પડે છે ભાઈ. અહીંથી મારવો પડશે આપણે ઠેકડો. હા ભાઈ, હા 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 ભાઈ, આની જેવી મજા જ નહીં થાય. બેઠા કેવી મજા આવે છે.
મોટા તો કર પણ. હે રાહુલ.
અત્યારે આવીને અહીંયા મસ્ત મજાના બેઠા છીએ. નેચર કમી લાગતી હોય ને તો એક જ વસ્તુની, થોડોક વરસાદ આવતો હોય ને, કેમ કે ગરમી થાય છે, પરસેવો વળે યાર. થોડોક આમ વરસાદ વરસાદ જેવું વાતાવરણ હોત ને તો યાર મજા જ કંઈક અલગ હોત યાર. વાત જ પૂછોમાં તમે. વાછટ તો આવે છે, આમ મોજા આવે તો વરસાદ હોત ને અલગ માહોલ હોત. તો ભાઈ મજા મજા આવે. થોડીક વખત છે ને અહીંયા મસ્ત બેઠા ભાઈ. તો ભાઈ જો ઓલા બે આવી ગયા છે ને ફોટા લાગી ગયા છે ને. આ જો આ ભાઈ આમ જો તમે, આમ જો તમે, જો તમે મને કઈ ફોટો પાડી દીધો એટલે તે હારો.
એ મને હાસે ખોટે કીધું મારે પાડો.
હા તો હાલ તો પાડી દે હાલ મને.
હા ત્યાં
તો ભાઈ હવે ઘણા બધા bhaibandh દોસ્તારો છે ને આગળ નીકળી ગયા ને હજી સિદ્ધાર્થ ને ભાઈ તો પાછળ ફોટા પડાવે છે ભાઈ, એનું હજી પૂરું નથી થયું. તો હવે ભાઈ અહીંથી અમે લઈશું વિદાય, અહીંથી નીકળી જાય હવે ગામ ગા, કેમ કે 5 5:30 જેવું છે ને થઈ ગયું છે ઓલરેડી. એટલે હવે હજી ઘરે જતા છે ને વાર લાગશે. એટલે ભાઈ હવે અહીંથી નીકળીએ, પછી પાછો ટાઈમ રહેશે તો પછી પાછા અહીંયા આવશું ક્યારેક આંટો મારવા. જોકે રિસોર્ટ વાળાને પૂછ્યું તેને શું કહેવાય અંદર જવા દઈને અહીંયા દીવા દાંડી આવવાની પરમિશન આપી, વિડીયોની પરમિશન નહોતી આપી, પણ તોય થોડું છે ને આપણે ઉતારી લીધું છે.
હાર કેવી લાગે?
તો હવે ભાઈ આ બધા આવી ગયા છે, જોવો તમે જયદીપ ને આ બધા. હવે ભાઈ નીકળીએ અમે ઘર સાઈડ ગયા એમ કે હવે મિત્રો અહીંયા છે ને અંદર જોવો તમે, અહીંયા બાજ છે ભાઈ. ને આ એક છે ને નાનું અમથું શું કહેવાય કે આ વિલા જ છે ને એક્ઝેક્ટ આની સામે જોઈ લો તમે દરિયો છે. તો ભાઈ વિલા તો એક નંબર છે, પણ બંધ એટલા માટે પડ્યો છે કેમ કે આ છે ને બહુ થોડોક અંદરની સાઈડ છે. તો અહીંયા જે લોકો આવે ને એને કદાચ ખબર જ નહીં હોય કે અહીંયા મસ્તનો વિલા છે એમ. પણ જો તમે આવો તો કદાચ ચાલુ હોય. આ લોકો એમ કીધું કે ક્યારેક ચાલુ હોય છે એમ, તો આવો તો અહીંયા પૂછી લેવું, ચાલુ હોય તો તમને રહેવા માટે જમવા ખાવા પીવાનું રહેવાનું બધું કંઈક 3000 રૂપિયા ભાડું છે એમ કીધું તો આ લોકોએ, તો અહીંયા તમને મળી જશે. તો ભાઈ અહીંયા તમે આવતા હોય ને તો થોડોક રસ્તો ખરાબ છે, જોવો તમે આવો કંઈક રસ્તો છે અહીંનો, રફ રોડ છે જે તમે શું કહેવાય કે ઓલા દાદા હાથ ઊંચો કરતો હાથ ઊંચો કર્યો ભાઈ. જો તમે મેઇન રોડથી આવો ને તો ત્યાં સુધી તો રોડ સારો જ છે, પણ અંદરની સાઈડ આવો જોજે ભાઈ, થોડોક રફ રોડ છે એટલે આવવામાં ભાઈ થોડુંક ધ્યાન રાખીને આવવું અહીંયા. અને હવે ભાઈ અમે બધા ભાઈબંધ દોસ્તારો છે ને જાય નહીં, ક્યાં જાય કાંઈ નક્કી નથી. ગોપનાથ કહે તો ગોપનાથ, મસરામ ધરા કહે તો મસરામ ધરા, આ બધા કહે અહીંયા, બાકી પાલીતાણા કહે તો પાલીતાણા. હવે ભાઈ નીકળી ગયા બધા. ભાઈ અત્યારે બધા bhaibandh દોસ્તારો અમે બધા આવ્યા છે ગોપનાથ. ને ગોપનાથ હું તમને એક વસ્તુ બતાવું, જો ભાઈ અહીંયા જો ભાઈ શ્રી રામ નામનો તરતો પથ્થર. તો જો આ ભાઈ છે ને પથ્થર, એ તરતો પથ્થર છે ને અહીંયા લખેલું છે રામ નામનો પથ્થર એમ. પણ હકીકતમાં છે ને ભાઈ આ રામ નામનો પથ્થર નથી. અહીંયા અલંગમાં છે ને બોટ ને સ્ટીમર ને બધું આવતું હોય ને તો એનો પથ્થર છે એ તરે છે. મને જ્યાં સુધી ખબર છે જ્યાં સુધી, પછી ભાઈ આપણને ખબર નહીં. હવે પેલા ભાઈ આવ્યા છીએ ને તો દર્શન કરી લઈએ યાર. તો મિત્રો દર્શન કરી લીધા છે ભાઈ અત્યારે ને અહીંયા ભાઈ મસ્ત મજાનું જોવો તમે બેસવાનું છે આવી રીતે. આ બધા શું કહેવાય બાકડા ને એવું બધું મૂકેલું છે અહીંયા. ને અત્યારે પાણી છે ને આમ જાવકમાં છે. તો જોવો તમે beach ભાઈ, આવો કંઈક beach છે. બહુ છે ને પબ્લિક નથી અત્યારે અહીંયા. તો અહીંયા અમે આવતા હતા, રસ્તામાં આવે છે ગોપનાથ, તો પછી બધા આવતા હોય ભાઈ. તો મિત્રો અહીંયા જોઈ શકો તમે ભાઈ, આ ગોપનાથનો beach છે ને ત્યાં બધે તમે જોઈ ને તો તમને નકરા પથરા જ બતાશે ભાઈ. એટલે આમાં છે ને ખાસ કરીને તો છે ને બૂટ પહેરીને તો આવવું જ પડે યાર, કેમ કે ચપ્પલ લેવું હોય ને તો તોડી નાખે ને ઉઘાડા પગે ન આવી શકાય આમાં, કેમ કે અહીંયા બધે પથરા જ છે. અંદર તમે બીચમાં જાઓ ને તો એ ભાઈ પથરા જ છે. અને ઉપર જ્યાં બનાવેલું છે ને એ મસ્ત બનાવેલું છે, જો તમે ભાઈ એક નંબર. તો મિત્રો હવે બધા નીકળીએ છીએ ભાઈ ઘરે. આ બધા bhaibandh તમે જો બધા આવે છે ભાઈ પાછળ ધીરે ધીરે, અને હવે ડાયરેક્ટ નીકળવાનું છે પાલીતાણા. તો બસ આજના વ્લોગમાં આટલું જ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો યાર લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો હવે ક્યાં જાય ને કાંઈ નક્કી નહીં. ગોપનામ.